હવે એકી સાથે પાંચ આઈટમનું કોમન ફોર્મ છે, સરકારે જ બહાર પાડેલું છે. પાંચમાંથી જે લાગુ પડતું એની ઉપર ટીક આઉટ કરવાનું, અથવા ટાઈપિંગ કરતા હોય તો એક જ વિષય લખવાનો. માનો કે વેચાણ છે, દસ્તાવેજ થઈને આવ્યો ને તમારે એન્ટ્રી પડાવવા જ આવી છે, તો આ જ ફોર્મ ને આ જ પદ્ધતિ. વસિયત, વસિયત જે છે એના આધારે નોંધ દાખલ કરવાની થાય છે, એટલે કે વસિયત કરતા ગુજરી જાય છે અને બેનિફિટ મેળવનાર વ્યક્તિ જે છે એ અરજી કરે છે. એવી જ રીતે ભેટ, મિલકત કોઈને ભેટમાં મળે છે, ગિફ્ટમાં, તો એ, અને સહભાગીદારી હક, અમારા બેની ભેગી જમીન આલે છે અને હું એકલો જમીન વેચું છું, એના માટે પણ આ સેમ. પણ બે વસ્તુ માટે એક વસ્તુ બરાબર સમજી લેજો. પહેલા તો વેચાણ મેળવનાર જેમ ખાતેદાર હોવો જોઈએ કે સહભાગીદારી હક મેળવનાર ખાતેદાર હોવો જોઈએ, ડાયરેક્ટ ખાતેદાર થઈ શકે નહીં. એમ વસિયતના આધારે ભલે વસિયત એના નામની હોય, રેવન્યુમાં નામ ચડે નહીં, તો તો માણસો બિન ખેડૂત છે બધા ખાતેદાર થઈ જાય. ભેટથી પણ ખાતેદાર થઈ શકાય નહીં. બાપ દીકરાને ભેટ આપે તોય ન હાલે, માત્ર ખાતેદાર વારસાઈ રીતે જ થઈ શકાય. કાકો ભત્રીજાને ભેટ આપે તો ભત્રીજો ખાતેદાર ન થઈ જાય. ભત્રીજો પહેલેથી એના કાકામાં નામ ચડેલું હોવું જોઈએ, એના કાકાનું નામ હોય, બાપનું નામ હોય, પોતાનું નામ નથી, અને બીજા કાકા પાસેથી ભેટ મેળવે તો એ ન હાલે. પછીથી નામ દાખલ કરે તોય ન હાલે, તોય ખાતેદારી તૂટી, જમીન શ્રી સરકાર થાય. પેલા એને વારસાઈ ચડાવી દેવાની, પછી જે બેનિફિટ હોય એ લેવાનો થાય. વસિયતનો હોય તોય ભલે અને ગિફ્ટનો હોય તોય ભલે. વસિયત ગિફ્ટમાં તો પહેલેથી ફિક્સ જ છે કે ગિફ્ટ did જ પછી બનાવવાનું. વસિયતમાં એવું નથી, કારણ કે વસિયત ઓચિંતી પ્રક્રિયા થાય છે, એટલે વસિયતની અમલવારી નહીં કરવાની. પહેલા શું કરવાનું? વારસાઈ દાખલ કરી દેવાની, પછી વસિયતની અમલવારી લઈને જવાનું. ગિફ્ટમાં આમ નહીં કરવાનું, ગિફ્ટમાં પહેલા નામ દાખલ કરી લેવાનું, કારણ કે ઓલો વસિયત કરતા તો કેદી ગુજરી જશે એની તારીખ નક્કી નથી ને, એને એવું હું 20 વર્ષ જીવીશ અને કાલ ગુજરી જાય, 20 મિનિટ પછી ગુજરી જાય, તો એને પહેલા શું કરવાનું છે? નામ દાખલ કરવાનું છે, પછી આની અમલવારી. જ્યારે ગિફ્ટમાં તો તમને ખબર છે ને હું વારસદાર નથી, તો તમે ગિફ્ટ કેવી રીતે મેળવી શકો ખેતીની જમીન? તો તમારે પહેલા શું કરવાનું છે? નામ દાખલ કરી લેવું જોઈએ, જેથી કરીને કોઈ પ્રકારના વાંધા વચકા ભવિષ્યમાં ઊભા ન થાય. નોંધ કદાચ ચડી ગઈ તો પણ ખૂટતી ખેડૂત ખાતેદારીનો પ્રશ્ન જ્યારે આવે ત્યાંથી હેરાન થવાનો કારણ થાય. માનો કે વસિયતથી નામ ચડી ગયું છે, એવા કેટલાય દાખલા છે, પણ એ બધા અટકે. ગમે ત્યારે શ્રી સરકાર થાય કે પેનલ્ટીને પાત્ર થાય, આપણે તારીખો આપીએ, પણ એ તારીખો વાળું હોય તો શ્રી સરકાર ન થાય, પેનલ્ટીને પાત્ર થાય, તારીખો પછીનું હોય તો શ્રી સરકાર થાય કે પેનલ્ટી થાય. તો એટલું બધાને ક્લિયર થઈ ગયું છે. હવે પછી એ જે કાંઈ did બન્યું છે એ અહીં નથી બન્યું. એ did તો તમે સબ રજિસ્ટ્રાર કચેરી કરીને આવ્યા છો ને, કે જે જગ્યાએ લાગુ પડતું હોય ત્યાં કરીને આવ્યા છો. ભેટનો ફાયદો માત્ર એટલો જ છે કે તમે તમારી જમીનમાં સ્ટેમ્પ ડ્યુટી તો ભરો જ છો, કન્સિડરેશનથી બચો છો, અવેજની રકમ તમારે ફેરવવી પડતી નથી. જંત્રી તો પૂરી જ ભરવાની છે, જંત્રીથી બચી શકાતું નથી. હું 3 કરોડની મિલકત આપને ભેટમાં આપું કે 3 લાખની આપું, એમાં જેટલો ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવાની છે તો કાઉન્ટ કરીને ભરવાની છે, માત્ર રૂપિયા એમાં લખવાના નથી, જેથી કરીને એકબીજાને ઇન્કમ ટેક્સનો પ્રશ્ન ઊભો ન થાય. એ જમીન પાછો બતાવી શકશે ત્યારે એને જંત્રીની કિંમત પ્રમાણે વેલ્યુ ચડાવવી પડશે ચોપડે, તો એ તો મિલકત ચોપડે ચડશે ને. તો એ બધી વસ્તુ એ ઇન્કમ ટેક્સનો પ્રશ્ન એ સીએનો વિષય થઈ ગયો. આપણો વિષય એટલો જ છે કે રજિસ્ટર્ડ did લઈને આવવાનું છે, જે ટાઈપનું હોય એ ટાઈપનું. સહભાગીદારીનું વેચાણ હશે તો રજિસ્ટર્ડ did લઈને જ આવવાનું છે. સહભાગીદારી એકમાં એક વધારાનો નિયમ અત્યારે હવે આવી ગયો છે કે સ્કેચ તૈયાર કરી લેવાનો છે, કઈ જમીનનો કયો ભાગ વેચો છે એ દર્શાવવાનો છે, ગમે એમ વેચી નાખવાનું નથી. સહભાગીદારી કેમ વેચી શકાય નહીં, નકર એવા ફસાઈ જશો. આજે બે લેડીઝ છે એટલે નથી બોલતો હું એ દાખલો આપીને, કે નકર કેવી રીતે ફસાઈ જશો કે તમે એ જમીન જે છે એના માત્ર કાગળ ઉપરના માલિક છો, બાકી મિલકતની અંદર ગરવાનો અધિકાર નથી. એ પરિસ્થિતિ આવીને ઊભી રહે. તો એ બધી વસ્તુઓ સમજદારીપૂર્વક કામ લેવું, સમજ્યા વગરનું આવું વેચાણ લેવું નહીં. એ did કરીને તમે આવ્યા છો તો હવે અરજદાર તરીકે તમે અરજદારનું નામ, સરનામું, તારીખ, પ્રતિશ્રી ધારા મામલતદાર હકપત્રકે નોંધ દાખલ કરવા બાબત. અહીંયા ટાઇટલ નથી માર્યું, તમારે જે ટાઇટલ હોય એ નાખવાનું છે. વેચાણથી ખરીદેલ જમીન ને હકપત્રકે દાખલ કરવા, વસિયતથી મેળવેલી જમીન, ભેટથી જમીન કે સહભાગીદારી હકથી મેળવેલ જમીનને નોંધ હકપત્રકે દાખલ કરવા બાબતની ટાઇટલ તમારે ઉપરથી વાંચીને જે લાગુ પડતું અહીંયા પૂરું કરી લેવાનું છે. જય ભારત સાતામાં નીચે જણાવનાર અરજદાર ખાલી જગ્યા તાલુકાના મોજે ગામ ખાલી જગ્યાની નીચે મુજબની ખેતીની જમીનમાં હક ફેરફાર કરવાનો થતો હોય એ 6 નંબરમાં હકપત્રકે નોંધ દાખલ કરવાની અમારી માંગણી છે. પ્રથમ તો 7 નંબરમાં જે છે એ લખી નાખો. વેચાણ કે આ કાંઈ પણ બેના પહેલા જૂના 7 નંબર, હયાત 7 નંબરમાં જે છે એની વિગત અહીંયા લખી નાખો. પછી શું ફેરફાર કરવાનો થાય છે એ તમે પાછળ અહીંયા દર્શાવો છો કે ઉપરોક્ત જમીનમાંથી પૈકી નીચે જણાવેલી જમીનમાં નામ ફેર ધારણ કરનારનો હક દાખલ કરવાનો. હવે એનો ક્રમ દસ્તાવેજથી એક જણો ખરીદતો હોય, 4 જણા ભેગા ખરીદતા હોય એ લખી નાખો, નામ લખી નાખો, કયો બ્લોક ખરીદે છે એ બ્લોક નંબર ક્ષેત્રફળ સાથે લખી નાખો. યાદ રાખજો, બે સર્વે નંબર ખરીદતા હો તો ખરેખર બે દસ્તાવેજ કરાય, એક જ દસ્તાવેજમાં બંને બતાવીને વિસંગતતા ઊભી કરાય નહીં, ભલે ખાતું એક જ હોય. પછી હેક્ટર આરે ક્ષેત્રફળ ખાલી જગ્યા અને શેના આધારે કરો છો તો કે વેચાણથી, વસિયતથી, ભેટથી, સહભાગીદારી વ્યક્તિ જે હોય અહીંયા દર્શાવો. હવે બધાના ડોક્યુમેન્ટનું લિસ્ટ મેં અલગ અલગ આપેલું જ છે, બધામાં એક સરખું નહીં લાગુ પડે, અમુક વસ્તુ કોમન લાગુ પડી. દાખલા તરીકે 7 12 8 હકપત્રક એ બધા તમારે કોમન જ રજૂ કરવાના રહ્યા. વેચાણ હોય તો રજિસ્ટર્ડ ડીડની નકલ અને સહભાગીદારી એક હોય તો એ સેલ ડીડની નકલ, વસિયત હોય તો વસિયત રજિસ્ટરની નકલ, ભેટ હોય તો ભેટની નકલ. બધામાં ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અથવા તો ખાતેદારની લિંક એ કમ્પલસરી.
કંઈ પણ પ્રકારનું હોય તો ખરીદનાર થયો ને મિલકત મેળવનાર, એની ખાતેદારીની લિંક અથવા તો ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ અને બાકી જે કાંઈ એના સરનામાનું લિસ્ટ હોય વગેરે સાથે પુરાવા સાથે રજૂ કરી દો. બોજા મુક્તિ ન થઈ હોય તો પહેલેથી બોજા મુક્તિ કરાવી લેવી પડે, એ યાદી પૂરતું આપણે લખ્યું છે. સગીરનું વેચાણ હોય તો સક્ષમ અધિકારી, એટલે કે સગીરની મિલકત વેચી શકાતી નથી. સગીરનો ભાગ હોય તો એટલો ભાગ અનામત રાખવો પડે, એટલો અનામત નથી રાખવો તો પછી એટલી જંત્રી જેટલી રકમ જે છે એ બેંકમાં મૂકવી પડે. એ તમે તમારી રીતે મનમાં પૈણી મનમાં ઘરગી લ્યો એ હાલે નહીં. એના માટે સક્ષમ અધિકારી એટલે કોર્ટમાં જઈ સગીરની મિલકત માટેનું હુકમનામું લાવવું પડે, એની એટલી રકમ જે છે એ બેંકમાં જમા કરાવવી પડે. ઓછા વધતી રકમ કરવાનો અધિકાર પાછો મેજિસ્ટ્રેટને છે કે આ રકમ આના ભાગમાં 10-50 લાખ રૂપિયા આવે છે, પણ અમે 20 જ લાખ જમા કરવી તો હાલે, પણ એ કોર્ટમાં હુકમનામા પ્રમાણે કરવી પડે. અને પછી જે છે એ અહીંયા મૂકો એટલે નોંધ પ્રમાણિક થાય. કાંઈ પણ ઘટતું હોય તો નોંધ ના મંજૂર થાય.